નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, એક ખૂબ જ મહત્ત્વની યોજનામાં ફોર્મ છે એ અત્યારે હાલમાં ઓનલાઈન ભરાઈ રહ્યા છે અને 29 જૂન 2025 સુધી આ ફોર્મ ભરવાની પ્રક્રિયા છે શરૂ રહેવાની છે. તો એના માટે તમારે જવાનું છે www.esamajkalyan.gujarat.gov.in ઉપર. ત્યાં તમે જશો ત્યાં તમારે નિયામક વિકસતી જાતિ કલ્યાણ ઉપર જવાનું છે, એટલે તમને Pandit Deendayal Upadhyay Awas Yojana એમાં અત્યારે અરજી કરવાની પ્રક્રિયા શરૂ છે, ઓપન લખેલું છે, તો અરજી કરવાની પ્રક્રિયા શરૂ છે. તો આ યોજના વિશે આપણે માહિતી મેળવીએ તો અહીંયા તમે ટચ કરશો તો ત્યાં પાત્રતાના માપદંડ લખેલા છે. આવક મર્યાદા 6 લાખ છે અને સહાયનું ધોરણ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગ, વિચરતી વિમુક્ત જાતિના ઘર વિહોણા ઇસમોને શહેરોમાં અને ગામડામાં વસવાટની મુશ્કેલીઓ દૂર કરવા માટે માલિકીનો પ્લોટ ધરાવતા ઇસમોને મકાન બાંધવા માટે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં રૂપિયા 1,20,000 આપવામાં આવે છે. મકાન બાંધકામ પૂર્ણ કરવાની અવધિ 2 વર્ષની છે. તો 1,20,000 મકાન સહાય છે એ આપવામાં આવે છે. આ સિવાય આપણે જોઈએ તો 1,20,000 રૂપિયા મકાન સહાય મળે છે અને આ સિવાય એમાં 3 હપ્તામાં મળશે. 40,000 રૂપિયા પ્રથમ હપ્તો, ત્યારબાદ બીજો હપ્તો 60,000 રૂપિયા અને ત્રીજો હપ્તો છે 20,000 રૂપિયા, એટલે કે 1,20,000 રૂપિયા. અને શૌચાલય સહિતનું આવાસનું બાંધકામ પૂર્ણ થયેથી મળી શકે. અને આ સિવાય શૌચાલય માટે અલગથી સહાય મળે છે રૂપિયા 12,000 અને મનરેગા હેઠળ 16,920 રૂપિયા, એટલે કે કુલ 1,48,920 રૂપિયા સહાય મળવાપાત્ર થાય છે. તો આપણે જે ડોક્યુમેન્ટ છે અહીંયા તમે વેબસાઇટ ઉપરથી જ તમને મળી જશે. આ બધા ડોક્યુમેન્ટ્સની છે જરૂર પડશે. તો આ બધા ડોક્યુમેન્ટ્સ તૈયાર કરી અને ફોટા પાડીને રાખવાના છે, કારણ કે આપણે ઓનલાઈન અરજી કરવાની છે, અપલોડ કરવા પડશે. તો Pandit Deendayal Upadhyay Awas Yojana નામ છે અને અહીંયા તમે જે આપણે વેબસાઇટ છે નિયામક વિકસતી જાતિ કલ્યાણ, તો Pandit Deendayal Upadhyay Awas Yojana અહીંયાથી જે અરજીપત્રક આપેલું છે, પરંતુ આપણે ઓનલાઈન અરજી કરવાની છે એટલે ઓફલાઈન કંઈ ભરવાનું થતું નથી. ત્યારબાદ અરજી સાથેના બિડાણ, તો આ એક પ્રમાણપત્ર પણ આપણે અપલોડ છે એ કરવું પડશે. તો એમાં તલાટી કમ મંત્રીનો સહીને સિક્કો કરાવી અને ત્યારબાદ એક આ સ્વઘોષણાપત્રક પણ જરૂર છે. તો બંને પેજ છે સાથે જ છે, એની પણ જરૂર પડશે, તો ત્યાંથી તમને મળી જશે. અને ત્યારબાદ FAQ, તો પંડિત દીનદયાળ ઉપાધ્યાય યોજના વિશે તમારે કંઈ પ્રશ્ન હોય તો અહીંથી લગભગ એનો જવાબ છે એ તમને મળી જશે. તો ત્યાંથી તમે PDF file download કરી અને વાંચી શકો છો. તો આ સિવાય કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી અને પૂછી શકો છો તમે. જે આ અરજીપત્રક આપેલું છે, પરંતુ આપણે ઓનલાઈન ભરવાનું છે. અહીંયા ડોક્યુમેન્ટની વિગત આપેલી છે, કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. અને તમે અહીંથી છે તમારું લોગિન કરી, તમે પહેલી વખત આ વેબસાઇટ ઉપર લોગિન કરતા હોય તો નવા યુઝર, તો અહીંયા કૃપા કરીને અહીં નોંધણી કરો. ત્યાં તમારે રજિસ્ટ્રેશન તમારું કરી અને ત્યારબાદ તમારા યુઝર આઈડી અને પાસવર્ડની મદદથી તમે લોગિન કરી અને પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાનું ફોર્મ છે એ ભરી શકો છો. તો મિત્રો, માહિતી ગમી હોય અને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી પૂછી શકો છો. Thank you.